GTN Media Network નવા રંગરૂપ સાથે નમસ્કાર આપ જોઈ રહ્યા છો GTN News છોટા વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવારે હસ્તે છોટા વિધાનસભા મત વિસ્તારના બિલવાટ પ્રાથમિક શાળાના નવીન 5 ઓરડા 66 લાખને ને ખર્ચે બોરદલી પ્રાથમિક શાળાના 5 નવીન ઓરડા 66 લાખને ને ખર્ચે ખજુરિયા પ્રાથમિક શાળાના બે નવીન ઓરડાઓ 27 લાખને ખર્ચે બનશે કે જેનું મૂર્ત કરવામાં આવ્યું હતું આ સાથે તનાડા ગામે રિસર્ફ

એમાં બિલવાટ મુકામે પાંચ ઓરડા છાસઠ લાખના ખર્ચે ભોરદલી મુકામે પણ પાંચ રૂમોનું કામ છાસઠ લાખના ખર્ચે અને સનાળાથી કોલી પાંચ કિલોમીટરનો રસ્તો એક કરોડને વીસ લાખના ખર્ચે અને આજે અત્યારે આપ અમે જે સ્થળ પર ઊભા છીએ ખજુરિયા ગામના બે રૂમનું સત્યાવીસ લાખના ખર્ચે આજે અમે છોટાઉદેપુર તાલુકામાં ખાતમુહૂર્ત કર્યું છે અને ખૂબ પ્રજાજનોના પણ ખૂબ ઉત્સાહ વચ્ચે અમે ખાતમુહૂર્ત કર્યા છે મારી સાથે તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી કલ્પનાબેન જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ શ્રીમતી શર્મિલાબેન લીલાબેન અને અમારા આદરણીય રેતા જસુભાઈ રાઠવા સાહેબ સાથે અમે આજે સવારથી લઈ અને અત્યારે આ લગભગ સાંજના સાત વાગવા આવ્યા છે ત્યાં સુધી અમે કાર્યક્રમો પૂરા કર્યા છે ખૂબ ઉત્સાહ સાથે આભાર